LFS બ્રોકિંગ કૌભાંડ મામલે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સુરતમાં LFS બ્રોકિંગનું કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું. એક આરોપીની સુરત ઇકોસેલે ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર કટક સર્કલ જેલમાં હતો. ઓડિશા જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી જિયાજુર રહેમાનના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. અન્ય વોન્ટેડ સુરત શહેર પોલીસની પકડથી દૂર છે. પશ્ચિમ બંગાળથી ઓપરેટ થતી હતી પોન્જી સ્કીમ. 55 જેટલા સુરતીઓએ રૂપિયા 2.48 કરોડ ગુમાવી દીધા. વર્ષે 22થી 26% વળતરની લાલચ આપવામાં આવતી હતી. પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ સ્કીમના નામે મોટી ગેમ રમી નાખવામાં આવી.
મેં LFS PMS Service Private Limited, LFS Broking Company, LFS and PMS, LPS Associate વિરુદ્ધ ફરિયાદ કરેલી હતી કે આ બધી કંપની એકચ્યુઅલમાં એક જ હેડમાં આવે છે ને ટોટલ 2.5 કરોડ, 2,47,81,000ની અમારા ગ્રુપ સાથે છેતરપિંડી થઈ હતી. એને માટે ફરિયાદ કરેલી હતી. એફઆઈઆર થઈ ગઈ અને પોલીસ આરોપીને પકડી લાવી છે. અત્યારે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે. હવે શક્યતા એ છે કે જો અમારા ઇન્વેસ્ટરોના પૈસા તુરંત ઝડપથી પરત આવી જાય અને ઘણી સારી પોલીસ કાર્યવાહી હાથ થઈ રહી છે.